નમસ્કાર દર્શક મિત્રો, RK news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સુરત જિલ્લા ગ્રામ્ય એલસીબી પોલીસ સ્ટાફને મળેલી બાતમીના આધારે વેલંજાના મોરી પેટ્રોલ પંપ નજીકના વિક્રમ ટ્રેડર્સ વાળી ખુલ્લી જગ્યામાં એલસીબી પોલીસે રેડ કરી હતી. પોલીસે વિક્રમ ટ્રેડર્સના કમ્પાઉન્ડમાં અલગ અલગ વાહનોમાં લોખંડના સળિયા ભરેલા વાહનો પાર્ક કરેલા તેમજ અન્ય ટ્રેલરમાંથી લોખંડના સળિયા ઉતારતા ઇસમોને ઝડપી પાડ્યા હતા. બાદમાં પોલીસે સ્થળ પરથી રૂપિયા 43 લાખની કિંમતના લોખંડના સળિયા, રૂપિયા 32 લાખની કિંમતના ત્રણ વાહનો સહિત અન્ય મળી કુલ રૂપિયા 75,27,000ની કિંમતના મુદ્દામાલ સાથે ચારની અટક કરીને બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. સ્થળ પરથી પકડાયેલ રાજા મહાદેવ પાંડે, રહે ગુરુકૃપા હોટલ, ધામદોડ, તાલુકો માંગરોળ, પન્નારામ કેશારામ જાટ, ટ્રેલર ચાલક, રહે સનવાડા, રાજસ્થાન, પુનારામ ચિમનારામ નાચી, ટ્રેલર ચાલક, રહે કરાવડી, રાજસ્થાન, શ્રવણ પૂજારામ નાચી, રહે ભોજાસર, રાજસ્થાન તેમજ પાલોદની ક્રિષ્ના રેસિડેન્સી ખાતે રહેતા વિમલ પદ્માજી રાજપુરોહિત અને ધામદોડની ગુરુકૃપા હોટલ ખાતે રહેતા ઘનશ્યામ વર્માને વોન્ટેડ જાહેર કર્યા હતા. માસ્ટર માઇન્ડ વિમલ રાજપુરોહિત લોખંડને ભરીને જતા વાહનોના ડ્રાઈવરનો સંપર્ક કરી સળિયા ભરેલા વાહનો કમ્પાઉન્ડમાં મોકલતો, જ્યાં કામ કરતો રાજા મહાદેવ વાહનોમાંથી સળિયાની ભારી ઉતારી લેતો, જ્યારે અન્ય વ્યક્તિ ઘનશ્યામ વર્મા વાહનોમાંથી કાઢેલા સળિયાની કિંમત ચાલકોને ચૂકવી દેતો હોય. ત્યારબાદ અલગ અલગ વાહનોમાંથી કાઢેલા સળિયાનો જથ્થો ભેગો થયા બાદ વિમલ રાજપુરોહિત ટેમ્પામાં ભરી બહાર વેચી દેતો હતો. અલગ અલગ એમએમ સાઇઝના 33,000 મેગાટનથી વધુના રૂપિયા 43 લાખ કિંમતના લોખંડના સળિયા, રૂપિયા 32 લાખની કિંમતના બે ટ્રેલર અને GJ 12 BV 5530, GJ 12 BY 9302 તેમજ એક ટેમ્પો GJ 16 X 4417, 20,000ની કિંમતના ચાર મોબાઈલ સહિત રોકડ રકમ મળી રૂપિયા 75,27,000ની વધુનો કિંમતનો મુદ્દામાલ કબજે કરી લીધો હતો.